નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. સિહોર નગરપાલિકાની સામાન્ય સભા મળે છે, દેકારા પડકારા થાય છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ થાય છે, પણ પ્રજાની સુખાકારી ઠેરની ઠેર જ રહે છે. આ માટે શાસક પક્ષ જવાબદાર તો વિરોધ પક્ષ પણ જવાબદાર જ. પ્રજાના મુદ્દા યોગ્ય રીતે ના ઉપાડવા તે વિપક્ષની પણ પલાયનવાદી નીતિ જ કહેવાય. સિહોર નગરપાલિકા દ્વારા વહીવટી સૂઝ દેખાડી પાણી, ગટર, રસ્તાઓના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ લાવવા કામગીરી થવી જોઈએ અને એ ના થાય તો વિપક્ષે યોગ્ય રીતે પ્રશ્નો રજૂ કરવા જોઈએ. પણ અહીં બંને પોતપોતાના કામ કરવામાં બેદરકાર હોય એમ પ્રજાના સફાઈ, રસ્તા અને પાણીના પ્રશ્નો ખોરંભે જ ચડે છે. ઉનાળો આવવાનો છે ત્યારે શહેરની કેટલી સોસાયટીઓમાં 15-15 દિવસે પાણી મળે છે તેનું નિયમન અત્યારથી જ કરવું જોઈએ. પણ અહીં મિનિટ્સ, ગેરવહીવટ કે પાણીના ટાંકાના મુદ્દે બબડતા લોકો લોકો વચ્ચે જઈને શું કરી શકાય એ વિચારતા નથી.
તારીખ 31/1/2026ની જે સામાન્ય સભા છે તેમાં ઉપસ્થિત તમામે તમામ સભાસદશ્રીઓ, સ્ટાફ, મીડિયાકર્મીઓ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું અને આજની સાધારણ સભા શરૂ કરું છું. આ પહેલા મુદ્દાને આપણે બહાલીમાં લઈએ છીએ. પહેલો મુદ્દો છે આપણે ગત તારીખ 26/11/2025ની અંદર આપણે સામાન્ય સભાની કાર્યવાહીને આપણે બહાલીમાં લઈએ છીએ.
સામાન્યમાં એક રાખો પ્રમુખશ્રી કે જે લોકોએ જે રજૂઆત કરી, જે તે સમયે મતદાન કર્યું છે ને, એ એમ જ હોય, એમાં કઈ એટલે કઈ બીજું કઈ આમાં.
કારોબારી ઠરાવ નંબર 25. સર્વપ્રથમ તો જે કોઈ પણ કારોબારી સમિતિના સભ્યો છે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરીશ, આભાર વ્યક્ત કરીશ કે જે મેં ગયો મારો મુદ્દો હતો કે જે ગયું ઉપલેટીનું લેગસી વેસ્ટનું કામ હતું એ બરોબર કામ નથી થયું અને એ લોકોએ પણ મંજૂરી આપી અને ઠરાવમાં નોંધ્યું છે કે લેગસી વેસ્ટ કચરા નિકાલ SBM 2.0 અંતર્ગત મંજૂર થયેલ લેગસી વેસ્ટ નિકાલના કામ માટે ઉપલેટીમાં કચરો ઉપાડવાની કામગીરી થઈ હતી, તેમાં સંતોષકારક અને ટેન્ડરની શરતો મુજબ કામગીરી થયેલ ન હોવાનું માલુમ પડે છે. એટલે ખરેખર તો તમામને ધન્યવાદ આપીશ કે તમે યોગ્ય ઠરાવ કર્યો છે. પણ આની પાછળ બીજો એક પ્રશ્ન એ પણ થાય છે કે જ્યારે તમે પોતે જ સ્વીકારો છો કે આ કામગીરી યોગ્ય નથી થઈ, તો મારો પ્રશ્ન એ છે કે તો તમે એની વિરુદ્ધ પગલાં શું લીધા છે? તમે જાણો છો, તમે સ્વીકારો છો કે એમાં કામગીરી બરોબર નથી થઈ, તો પછી એમાં તમે પગલાં શું લીધા આગળ?
તો પછી હવે આ સરકારી નાણાંના જવાબદાર વ્યક્તિ તમે છો, વહીવટકર્તા તમે છો, તો આ તમારી જવાબદારી બને કે આ નાણાંની રિકવરી કેમ કરાવી અને જો ખોટું થયું હોય તો એની વિરુદ્ધ પગલાં કેમ લેવડાવવા એ તમારી જવાબદારીમાં આવે. તમે છે ત્યાં બિનજરૂરી દખલગીરી બહુ કરવામાં આવે છે, પાછળથી આપણે પ્રોસિડિંગમાં તે બહુ ફેરફાર થાય છે અને બહુ પ્રશ્નો ઉદ્ભવે છે. એટલે કા એ પ્રોસિડિંગ જે લખતા હોય એને વચ્ચે બેહાડી દો, એટલે એને કોઈ ડિસ્ટર્બ ન કરીએ કે કાં ત્યાંથી 5 ફૂટ દૂર કર્મચારી સિવાય કોઈને આવવાની સ્પષ્ટ સૂચના આપી દો. ત્યાંથી 5 ફૂટ કર્મચારી સિવાય કોઈ આવશે તો એને સભા હોલમાંથી બહાર કાઢવામાં આવે.
કે પ્રોસિડિંગ જે છે એ પ્રોસિડિંગ વિધિન 15 દિવસની અંદર લખાઈ જવું જોઈએ, જેથી કરીને આપણે જે પ્રોગ્રેસિવ કાર્ય કરીએ છીએ અથવા વિકાસના કામો માટે આપણે જે ગ્રાન્ટોનું આયોજન કરીએ છીએ તો આ ડિલે થાય છે. આજે લગભગ 9 કે 10 મહિના જેવો સમય થયો, પણ આપણા સમયગાળા દરમિયાન એક કે ટેન્ડરની કોઈ કાર્યવાહી ચાલુ નથી થઈ. તો મારી એક વિનંતી છે આપશ્રીને કે પ્રોસિડિંગ 10થી 15 દિવસમાં લખાઈ જાય અને આયોજન જે છે એ આપણું અગાઉથી જો થઈ જાય તો આપણે વિકાસને વેગ મળે, એવી મારી વિનંતી છે.
26/11/2025ની મિટિંગને બહાલી આપવા જઈ રહ્યા છો, ત્યારે અમારા સાથી સભાસદ શ્રી જયરાજસિંહભાઈ, કિરણભાઈ અને મહેશભાઈ જે વાત કરી એમ આ સિહોર નગરપાલિકાની જનરલ સભા એક અતિ મહત્વની કાનૂની બાબતની હોય, જે સભા સાથે ફળ થઈ રહ્યો એવું લાગે છે. કારણ કે પ્રોસિડિંગ સાથે ફળ થવાનો એક તમને નમૂનો આપું કે ઠરાવ નંબર 52 સિહોર નગરપાલિકાની સામાન્ય સભા તારીખ 18/6/2025ના રોજ મળેલી, જેમાં તરફેણમાં 25 મત લખાય છે અને વિરોધમાં 10 મત લખાય છે. તો માનનીય અધ્યક્ષ મહોદય, પહેલો મારો સૌપ્રથમ પ્રશ્ન એ છે કે તમે જ્યારે એને બહુમતીથી પસાર કરો છો તો મારી તમને પહેલી વાત એ છે કે તમે 18/6/2025ની જનરલ સભાના મુદ્દા જુઓ, કેટલાય મુદ્દા સર્વાનુમતે પાસ થયેલા છે, એ બધા જ મુદ્દા પાછા બહુમતીથી લેવામાં આવે છે. નગરપાલિકાનો વહીવટ આપણે ગેરકાયદેસર રીતે કરી રહ્યા છીએ, આવો મારો એઝ એ એડવોકેટ તરીકે સ્પષ્ટ એલિગેશન છે. તો પહેલા તમે મને એ કહો કે 18/6માં કયા કયા ઠરાવો સર્વાનુમતે થયા છે એ વાંચો, તો એ સર્વાનુમતે તમે તમારી રીતે લખી નાખ્યા છે કે સભાસદોએ મત આપ્યા છે? આ બાબતની સ્પષ્ટતા માનનીય સચિવશ્રી આપ અમને કરો.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.